નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાતી પાઠશાલામાં. આજે આપણે જોઈએ ધોરણ 7 ગુજરાતી વિષયમાં કાવ્ય 1 પ્રાણી માત્રને. હવે ગુજરાતી તમારે જે આ વર્ષે એટલે કે 2024-25 માટે જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે એના પ્રાણી માત્રને એ કાવ્યની આપણે સમજૂતી મેળવી લીધી છે. આજે આપણે એના સ્વાધ્યાયની સમજૂતી જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ સમજૂતી તેમજ સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો તમને તરત મળતા રહે. જોઈએ આપણે સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં પેલો પ્રશ્ન કંઈક વાતચીતનો આપેલો છે. તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો આ ઉત્તરમાં તમે તમારી રીતે પણ લખી શકો અથવા તો તમને અહીં આપેલું છે. અમે શાળામાં રોજ અલગ અલગ પ્રાર્થના કરીએ છીએ, જેમાં સોમવારે, મંગળવારે, બુધવારે, ગુરુવારે, શુક્રવારે, શનિવારે અલગ અલગ પ્રાર્થના છે એ કરવામાં આવે છે. આ મુજબ પ્રાર્થના કરીએ છીએ. અલગ અલગ પ્રાર્થનાના નામ આપેલા છે. એની જગ્યાએ તમે જે તમારી શાળામાં પ્રાર્થના ગીત ગાતા હોય એના પણ નામ લખી શકો છો. જોઈએ આગળનો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? ઉત્તર, હું સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરું છું. શાળાએ જઈએ ત્યારે સામૂહિક પ્રાર્થના કરીએ છીએ, તેમજ રાત્રે સૂતી વખતે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ત્રીજો પ્રશ્ન, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? ઉત્તર, દરેક ધર્મમાં પ્રાર્થનાને મહત્વ અને સ્થાન આપવામાં આવેલ છે. પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ છે. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશાવાહક. પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના એ કોઈ પણ તાર વિનાનું ઈશ્વર સાથેનું જોડાણ છે, એટલા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ પ્રશ્નના ઉત્તરમાં તમે તમારી રીતે પણ લખી શકો છો. ચોથો પ્રશ્ન છે, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? ઉત્તર જોઈએ, મારી શાળાની પ્રાર્થના સભા મારે જે રજૂ કરવાનું હોય તેની હું તૈયારી કરું છું. જેમ કે ભજન કે ધૂન ગાવાનું હોય તો તેના રાગ શીખું છું. વાર્તા કરવાની હોય તો તેને મુખપાઠ કરું છું. જાણવા જેવું બોલવાનું હોય તો અગાઉથી શોધી રાખું છું. સમાચાર વાંચન કરવાનું હોય તો સવારના છાપામાંથી સમાચાર લખી લઉં છું. સુવિચાર બોલવાનો હોય તો તે તૈયાર કરી રાખું છું. આ રીતે તૈયારી કરું છું. આગળનો પ્રશ્ન નંબર 2 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પેલું છે, માન્યા પોતા સમ સહુને એટલે શું થાય? તો કે બ જવાબ આવશે, સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજું, સદા અમારા અંતરમાં એટલે એમાં પણ બ આવશે, હંમેશા અમારા હૃદયમાં રહો.
3, ક્ષમા સિંધુને વંદન હો એટલે શું થાય? તો કે ક, ક્ષમાના સાગરને નમન હો. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. 1, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. ઉત્તર, સઘળા કાર્યો કર્યા છતાં એ રહ્યા હંમેશા નિર્લેપી. બીજું, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. ઉત્તર, એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં. ત્રીજો પ્રશ્ન, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. એની કાવ્ય પંક્તિ જોઈએ, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. 4, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. એમાં આવશે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. આગળ છે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. 5 વિકલ્પ આપેલા છે તમને, ખાલી જગ્યા જોઈએ. મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યામાં આવે છે પૂર્ણ. બીજું, ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. 3, યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. 4, હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. 5, સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. 5, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્યના આધારે સાચું હોય તેની આગળ ખરું કરો. અંતર એટલે થાય અંતઃકરણ અથવા મન. તો એમાં પેલું વાક્ય એ ખરું છે એટલે એની બાજુમાં ખરું કરેલું છે. નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. હવે ત્યાં અંતરનો અર્થ થયો છે મન. બીજા વાક્યમાં અંતર એટલે એક જગ્યાએથી બીજી જગ્યા વચ્ચેનું જે અંતર હોય એ અંતર છે, એટલે એની સામે ખરું આવશે નહીં. બીજું છે સમ એટલે સરખું, સમાન. એમાં પેલું વાક્ય સરખા, સમ એટલે કે સરખું એવો અર્થ દર્શાવે છે. કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી એટલે સરખી હોતી નથી. બીજું વાક્ય જે આપેલું છે એમાં સમ ખાઈને એટલે આપણે સોગંદ ખાઈએ એ, એટલે એની સામે ખરું આવશે નહીં, ઉપરના વાક્યમાં ખરું આપેલું છે. છઠ્ઠો પ્રશ્ન છે, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી માત્ર એટલે પ્રાણી અને માત્ર, જન સેવા તો કે જન અને સેવા. જેમ કે પ્રાણી અને માત્ર એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ. એવું જ જન સેવા શબ્દનું પણ છે. જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય જન સેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોના અર્થ પણ થોડા બદલાય છે.
આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા 3 શબ્દો લખો. તો કે ભક્તિ સંગીત, પ્રભુ ભક્ત, સ્વામી ભક્ત, યોગ વિદ્યા, ભસ્મલેપ અને સોમરસ. પછી કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. ખાલી જગ્યા તમને આપેલી છે. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘર હતા. કોઈના ઘર નાના તો કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર સર્વધર્મ ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. આઠમો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યાઓ પૂરો. કૌંસમાં તમને 3 ઓપ્શન આપેલા છે, એમાંથી કોઈ એક શબ્દ પસંદ કરવાનો છે. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજું, શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. ત્રીજું, વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. ચોથું, તમે સવારે નીકળશો કે સાંજે? પછી આપેલું છે નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. સંયોજક એટલે બે વાક્યને જોડતો શબ્દ. બીજું, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું, છત્રી હતી તે સારું થયું, નહીંતર તો પલળી ગયો હોત. ચોથું, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું તેથી હું રમવા નહીં આવું. પછી આપેલું છે ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. ઉત્તર જોઈએ, જેમાં વિરામચિહ્નો આપેલા છે. તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેવ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. પછી ચર્ચા કરો, લખો અને રજૂ કરો. પેલું છે અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. ગમે તે બે લખવાના છે, તમારી રીતે પણ તમે લખી શકો અથવા તો તમને અહીં આપેલું છે. અહિંસા શબ્દનો સામાન્ય અર્થ છે હિંસા ન કરવી. એનો વ્યાપક અર્થ છે કોઈ પણ પ્રાણીને તન, મન, કર્મ, વચન અને વાણી દ્વારા કોઈ નુકસાન ન પહોંચાડવું. મનમાં કોઈકનું અહિત ન વિચારવું, કોઈને કટુવાણી વગેરે દ્વારા પણ નુકસાન ન પહોંચાડવું તથા કર્મથી પણ કોઈ પણ સ્થિતિમાં કોઈ પણ પ્રાણીની હિંસા ન કરવી તે અહિંસા. હિન્દુ ધર્મમાં અહિંસાનું ખૂબ જ મહત્વ છે. અહિંસા પરમો ધર્મ એટલે કે અહિંસા પરમ સૌથી મોટો ધર્મ કહેવાયેલ છે. આધુનિક કાળમાં મહાત્મા ગાંધીએ ભારત દેશની આઝાદી મેળવવા માટે જે આંદોલન ચલાવ્યું હતું તે ઘણી રીતે અહિંસાત્મક હતું.
બીજું, પ્રાણીઓ બોલતા હોત તો? જો પ્રાણીઓ બોલતા હોત તો આજે સમાજની જે વ્યવસ્થા છે તેમાં ઘણા બધા ફેરફાર હોત. સૌપ્રથમ તેઓને જે માર મારવામાં આવે છે તેનો વળતો જવાબ માણસોને આપવા સક્ષમ હોત. તેઓ એમની ઈચ્છા મુજબ માણસોને મદદ કરતા હોત. તેઓને ગમે તે જગ્યાએ ફરતા હોત, પોતાનું મનપસંદ ખાવાનું ખાઈ શકતા હોત. આમ જો પ્રાણીઓ બોલતા હોત તો આપણો સમાજ કંઈક અલગ જ હોત. 3. સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. સમાજમાં આજે ઘણા ધર્મો પ્રચલિત છે, પરંતુ સાચો ધર્મ એ છે કે જેમાં માનવતાના પાઠ ભણાવવામાં આવે. મનુષ્ય મનુષ્ય વચ્ચે એકતા, પ્રેમ અને સન્માનની ભાવના જળવાઈ રહે, જેનાથી સમાજ અથવા તો દેશમાં શાંતિની સ્થાપના થાય, જેનાથી યુદ્ધ અને આંદોલનો બંધ થાય, બધા જ ધર્મો સમાન થાય અને દરેક ધર્મનું એક જ લક્ષ્ય હોય, વિશ્વ શાંતિ. 12મો પ્રશ્ન, પ્રશ્નોના જવાબ લખો. કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? આ કાવ્યમાં મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, મોહમ્મદ પૈગંબર વગેરે મહામાનવોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 2. રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? ભગવાન શ્રી રામ માનવ માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શો અપનાવ્યા તે દરેક લોકોએ અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નીતિમત્તા, તેમનું પ્રતિજ્ઞા, ન્યાય, શૌર્ય, મિત્રતા આ બધું જ આપણા જીવનમાં પણ આવે, એટલા માટે આપણે રામને અંતરમાં રાખવા જોઈએ. 3. કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? પૂજ્ય સંત બાલજીએ આ કાવ્યમાં ખૂબ સંક્ષેપમાં સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન કર્યા છે, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા દેશના માનવ માનવ વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે. 4. શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? શ્રી કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા હોવા છતાં પણ તેઓ હંમેશા નિર્લેપી એટલે કે અનાસક્ત રહ્યા, માટે તેમને યોગી કહ્યા છે. હવે આપેલું છે, જુઓ નીચેના શબ્દમાં 3 વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. જેમ કે બખ્તર તો એમાં ખ અને ત, બુદ્ધ તો દ અને ધ, મિસ્ત્રી તો સુ, તુ અને રી, શુદ્ધમાં દ ધ, દ્રષ્ટિમાં શ ટ, પરસ્ત્રીમાં સ ત રી, શાસ્ત્રમાં સ ત ર અને અસ્ત્રમાં સ ત ર. 14મો પ્રશ્ન, તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે. અહીં આ પ્રાર્થના લખેલી છે, તમે આની જગ્યાએ બીજી પણ પ્રાર્થના લખી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.